જીએસટી એ દેશની સૌથી જટિલ અને ખરાબ ટેક્સ કલેક્શન સિસ્ટમ છે તે વેપારીએ જણાવ્યું છે. જીએસટીના 4 વર્ષ પછી વેપારીઓ નિષ્કર્ષ પર પહોંચ્યા છે કે આ એ જીએસટી નથી કે જેના વિશે વાતો કરાતી હતી. જીએસટીમાં તમામ રાજ્યોની સરકાર દોષિત છે, કારણ કે જીએસટીની સરળ પ્રણાલી માટે કોઈએ વાત કરી નથી. જીએસટીને કારણે વેપારીઓની મુશ્કેલીઓ વધી છે, જેથી જીએસટી કાઉન્સિલ તેના પર ફરી રિવ્યૂ કરે અને ખામીઓ સુધારે તેવી વાત સુરતની મુલાકાતે આવેલા Confederation of All India Traders એસોસિએશનના પ્રમુખ પ્રવીણભાઈ ખંડેલવાલે કરી હતી. સુરતમાં પધારેલા કેટ એટલે કે કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયા ટ્રેડર્સ એસોસિએશનના પ્રમુખ પ્રવીણ ખંડેલવાલે કહ્યું હતું કે જીએસટી લાગુ થયાના 4 વર્ષમાં 1100થી પણ વધુ ફેરફાર કરાયા છે, પણ વેપારીથી ભૂલ થાય તો તેને ભૂલ સુધારવાનો એક મોકો અપાતો નથી. શરત ચૂકથી ભૂલ થઈ હોય, કોમ્પ્યુટરમાં આંકડા ભૂલથી ખોટા નખાઈ ગયા હોય તો પણ તેને ભૂલ માનવામાં આવે છે. અધિકારીઓને વધારે પાવર આપી દેવાયો છે. કાયદો કહે છે કે દોષિત હોય તેને પણ સાંભળવું જોઈએ, પરંતુ જીએસટીમાં વેપારીની ભૂલ થાય તો નંબર બ્લોક કરી દેવાય છે. કસાબ કરતાં પણ જીએસટી ખરાબ છે. કસાબને પણ બોલવાનો મોકો આપવામાં આવ્યો હતો, પરંતુ જીએસટીમાં સ્પષ્ટીકરણનું પ્રાવધાન જ નથી. ઇઝ ઓફ ડુઈંગની માત્ર વાતો છે. ફોર્મ એટલા કોમ્પ્લાયન્ટ છે કે અધિકારીઓને પણ સમજાતા નથી. કાઉન્સિલ જીએસટીનો તાત્કાલિક રિવ્યૂ કરે, સરકાર અને વેપારીઓ સામસામે બેસીને તેની પર વાતચીત કરે. જીએસટીમાં ચીટિંગ કરનારા 5% સામે વ્યવસ્થિત બિઝનેસ કરતા 85% લોકોનો ભોગ બની રહ્યા છે. ઈ કોમર્સ દેશનો ભવિષ્યનો વેપાર છે, પરંતુ તેમાં નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. ઈ કોમર્સ કંપનીઓ બજારમાં મોનોપોલી ઊભી કરી રહી છે. તેમાં પણ બેંક અને બ્રાન્ડની સાંઠગાંઠ હોય છે. ઈ કોમર્સ વેબસાઇટો પર ઘણી ગેરકાયદે પ્રવૃત્તિઓ થઈ રહી છે.
आज सूरत में Confederation of All India Traders ने गुजरात के अनेक प्रमुख व्यापारी नेताओं से बातचीत की और बातचीत का ये निष्कर्ष निकला है कि जीएसटी बहुत कॉम्प्लिकेटेड टैक्सेशन सिस्टम है और अब समय आ गया है जब जीएसटी के ऊपर दोबारा रिव्यू होना चाहिए और एक सिंप्लीफाइड और रैशनलाइज्ड टैक्सेशन सिस्टम जीएसटी को बनना चाहिए। ई कॉमर्स को लेकर के भी ये कहा गया है कि ई कॉमर्स का बाज़ार भविष्य का बाज़ार है, लेकिन उसके लिए सरकार को तुरंत ई कॉमर्स पॉलिसी लानी चाहिए, सरकार को ई कॉमर्स के रूल्स लाने चाहिए और ई कॉमर्स को रेगुलेट करने के लिए एक रेगुलेटरी अथॉरिटी का गठन किया जाना आवश्यक है। वहीं रशिया और यूक्रेन के युद्ध को देखते हुए, हालांकि युद्ध कोई अच्छी बात नहीं है, लेकिन भारत के व्यापारियों के लिए रशिया को अपना एक बड़ा व्यापार बनाने के प्रचुर मात्रा में अवसर उपलब्ध है और देश के व्यापारी पूरी ताकत से अच्छा सामान और वाजिब दाम पर रशिया को देना चाहते हैं। हमने आज ये भी कहा है कि सरकार व्यापारियों पर लगे जितने कानून हैं उन सभी कानूनों की पुनर्समीक्षा करे और जो कानून इर्रेलीवेंट हो गए हैं उनको ख़त्म किया जाए और व्यापारियों के ऊपर केवल वही कानून लागू किए जाएं जो कानून वास्तव में आवश्यक है। तो ऐसे अनेक विषयों पर चर्चा हुई है और 1 जून से कैट पूरे देश भर में digital payment, GST, e commerce जैसे विषयों को लेकर के एक जन जागरण अभियान शुरू कर रहा है और 25 और 26 जून को नागपुर में हमारी एनुअल काउंसिल की मीटिंग होगी और उसमें भविष्य की रणनीति को तय किया जाएगा।
દેશમાં 85% લોકો 1000 રૂપિયાથી સસ્તા કપડાં અને ફૂટવેર પહેરી રહ્યા છે, ત્યારે 1000ની નીચેની કિંમતવાળા કાપડ અને ફૂટવેર પર 5% જીએસટી રહે તે માટે કેટ દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારમણ અને ઉદ્યોગમંત્રી પિયુષ ગોયલને રજૂઆત કરવામાં આવશે તેવું પ્રવીણ ખંડેલવાલે વેપારીઓને જણાવ્યું હતું, જેને કારણે વેપારીઓની મુશ્કેલી ઘટી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.